હાલો ફેમિલી, જય માતાજી. તો આજે હતો રવિવાર, તો અમે નીકળી ગયા ભરતનગરમાં સાડી લેવા. દુકાનની અંદર આવ્યા તો નિરાલીબેનને આ સાડી બહુ ધ્યાનમાં આવી ગઈ. તો મારા જેઠાણી કે મને આ સાડી ધ્યાનમાં નથી આવતી, તને ધ્યાનમાં આવતી હોય ને તો તું લઈ લે. મેં કીધું ના ના, મારે આ સાડી નથી લેવાની, મારે હજી લગ્નની વાર છે એટલે મારે નથી લેવી. તો મારા જેઠાણીને મેં કીધું મને આ સાડી ગમે છે. ના ના હો, મારે એ સાડી નથી લેવી, મારે તો આ સાડી લેવી છે. આનો ભાવ બહુ છે, પણ મારે છે ને આ લગ્નમાં વધારે શૂટ કરે કે નહીં ફેમિલી, એટલે મને આ સાડી બહુ ગમે છે. કેટલી બધી સાડી જોઈને ત્યારે એ કલર મારા જેઠાણીને ધ્યાનમાં આવી ગયો ને પછી મને આ સાડી ઉપર નજર વહી ગઈ. પછી આ ભાઈ કીધું કે હવે તમારે સાડી નથી જોવી, લાવો તમને ઘડી પાડી દઉં એટલે તમે ઘર ભેગા થાવ. એટલે આ ભાઈ મળ્યા છે ઘડી પાડવાને, પછી મળ્યા છે બિલ બનાવવા. બિલ કેટલું આવે કાંઈ નક્કી નથી. હાલો આ ભાઈ બિલ બતાવી દીધું તો 3100 રૂપિયા બિલ આવી ગયું. તો અમે તો દુકાનની બહાર નીકળી ગયા, આપણે રોલ પાલેસમાં સાડી નાખી દીધી છે અને 2-3 દિવસ પછી લેવા આવવાનું છે. ને આ બેન તો હજી ખરીદી કરે છે. અને પછી તો મારા જેઠાણીનું સંપલ કૂતરા લઈ ગયા હતા એટલે ગોતવા નીકળી ગયા અને સંપલ એને મેં દીધું કે હાલ્યો હાંસવીને રાખો. અને પછી અમે આવી ગયા છીએ આ શેઠના દુકાને. શેઠમાં તો મને આ ધ્યાનમાં આવી ગયો. આ શેઠનો ભાવ જોઈને મેં કીધું ના ના હાલો આપણે આ નથી લેવો, આનો ભાવ તો 2200 2000 રૂપિયા છે એટલે આપણે આ નથી લેવાનો. અને પછી ઘેર આવીને ભજીયા બનાવવા મળ્યા અને ભજીયા ખાઈ લેવી, એટલો બધો મોંઘો હાર ન લેવાય. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો માટે.